તપાસની મેં માંગણી કરી હતી માન્ય મુખ્યમંત્રી શ્રીને, જેમાંથી મુખ્ય સચિવ રોડ અને મકાનના માન્ય એ કે પટેલ સાહેબ દ્વારા નવ જેટલા આપ જોઈ શકો છો રોડોના તપાસના હુકમો કર્યા હતા, જેમાં બોટાદથી બદલાનો રોડ હોય, બોટાદથી રંગપરનો રોડ હોય, બોટાદથી કચ્છનો રોડ હોય, બોટાદ ધંધુકા બરવાળાનો રોડ હોય, બોટાદ તુરખાનો રોડ હોય, આવા નવ જેટલા તપાસના હુકમો કરવામાં આવ્યા હતા. સાથોસાથ માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે એક વર્ષ પહેલા આ રોડોના ફરિયાદો જ્યારે મને મળી હતી ત્યારે એવિડન્સ સાથે, વિડીયોગ્રાફી સાથે મેં માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે તપાસની માંગણી કરી હતી. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આના જવાબમાં અડતાલીસ જેટલા રોડોની જ્યારે મેં તપાસની માંગણી કરી હતી તો એક પણ રોડનો અહેવાલ આજ દિવસ સુધી મને આપવામાં નથી.